સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિપ્રસાદ સ્વામી મહારાજની જય. આત્મીય સમાજની જય જય જય. ભારત માતા કી જય. હિન્દુ સંસ્કૃતિ કી જય જય જય. ભારત દેશ દુનિયાના બીજા દેશો કરતાં જુદો પડે. કોઈ બી દેશની પાસે માતા શબ્દ નહીં લાગે. કોઈ બી દેશની પાસે જય બોલાવશે તો આપણે ભારત માતા કી જય બોલીએ છીએ. એ ધરતી માતાનો એટલો મહિમા આપણે છે. એ છે આપણી સંસ્કૃતિ. એકવાર સ્વામીજી અમેરિકાની ધરતી પર ગયેલા. સ્વામીજીને કોઈ પૂછ્યું કે સ્વામી, તમને અમેરિકા કેવું લાગ્યું? સ્વામીજીએ એક જ શબ્દમાં, એક જ વાક્યમાં એવો સરસ જવાબ આપી દીધો, સમૃદ્ધિ છે પણ સંસ્કૃતિ નથી. શું કહ્યું? સમૃદ્ધિ છે પણ સંસ્કૃતિ નહીં. સંસ્કૃતિ એટલે સંસ્કાર. એ સંસ્કારનું જતન એ ભારતની ધરતી ઉપર થાય છે. કારણ કે યુગ પુરુષોની ધરતી છે. યુગે યુગે એવા પુરુષો ભારતની ધરતી પર આવ્યા છે.
ત્રેતાયુગમાં રામચંદ્રજી આવ્યા. કેટલા વર્ષ થયા? 200-500 લાગે આપણને નહીં, 21 લાખ વર્ષ થયા. કેટલા વર્ષ થયા? રામચંદ્રજી ધરતી પર આવ્યા ને 21 લાખ વર્ષ થયા. એના પછી બીજા બે યુગ પૂરા થઈ ગયા. પણ છતાંય 21 લાખ વર્ષ પછી બી આપણે રામચંદ્રજીને ભૂલ્યા નથી. એ છે આપણી સંસ્કૃતિ. એના જે પ્રવર્તેલા સિદ્ધાંત એને આપણે વળગી રહ્યા છે. એ છે આપણી સંસ્કૃતિ. એ સંસ્કૃતિનું જતન યુગોથી ચાલતું આવે છે આપણે. મોહનભાઈએ સરસ વાત કરી, બહુ મનની વાત કરી. ભારતે સંસ્કૃતિની ગુલામી એક દિવસ સ્વીકારી નથી. બીજી ગુલામી કદાચ આપણી પર આવી હશે, પણ સંસ્કૃતિ માટે ગુલામી આપણે નહીં. ત્યાં ફ્રન્ટ થઈને આપણે યુદ્ધ લડ્યા છે. અત્યારે કળિયુગ છે, સંસ્કૃતિનું ઊંધિયું થઈ રહ્યું છે. શું થઈ રહ્યું છે? પશ્ચિમી સંસ્કૃતિ ધીરે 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 આપણા દેશમાં પાયો નાખી રહી છે. એમાંથી રક્ષા કા સંત કરે ને કાંઈ એવા રાજવી પુરુષ હોય એ કરી શકે. પહેલાંના જમાનામાં જે રાજાઓ હતા એ એના રાજ્યમાં એવા સંતોને રાખતા, એની પાસેથી પ્રેરણાઓ લેતા. મોહનભાઈએ કહ્યું ને, રાજસત્તા કરતા ચડે ધર્મસત્તા. એટલે રાજસત્તાવાળાએ પણ ધર્મસત્તાનો સ્વીકાર કરવો પડે. એ સ્વીકાર કરે તો રાજ સારામાં સારું ધાર્મિક રહે.
અને અહીંયા એ જળવાયેલું છે. નરેન્દ્રભાઈને સંતો પ્રત્યે ખૂબ લાગણી. સંતોને જુએ તો પોતે પોતાનું ભાન ભૂલી જાય, હું ક્યાં બેઠો છું એ પણ ભૂલી જાય. ફર્સ્ટ પ્રેફરન્સ સંતોને, પછી બીજા બધાને. એવી પ્રતિભા સરદાર વલ્લભભાઈની હતી. એના જીવનમાં પણ સંતનું સ્થાન હતું. અમારા ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી ઘણી વખત કહેતા કે સરદાર પટેલને ગુરુહરિ શાસ્ત્રી મહારાજનો યોગ હતો. શાસ્ત્રી મહારાજ એટલે સ્વામીજીના ગુરુ યોગીજી મહારાજ, યોગીજી મહારાજના ગુરુ શાસ્ત્રી મહારાજ. એ સરદાર પટેલે શાસ્ત્રી મહારાજનો યોગ હતો અને શાસ્ત્રી મહારાજ જેમ કે એ પ્રમાણે બધું કરતા હતા. સરદારની બહુ નાની ઉંમર હતી, બાળપણમાં હતા. 7 વર્ષ સરદારના હશે અને વિઠ્ઠલભાઈના કદાચ 10એક વર્ષની ઉંમર હશે. બંને નાના ભાઈઓ હતા અને એમના ફાધર ઝવેરભાઈ. બંને નાના છોકરાઓ તોફાન સહજ કરતા હોય, એટલે કંઈક સ્કૂલમાં તોફાન કરીને આવ્યા હશે. એટલે ઝવેરભાઈને થયું કે આ દીકરાઓ શું કરશે ભવિષ્યમાં. એટલે ઝવેરભાઈને શાસ્ત્રી મહારાજ સાથે હેત, એટલે બંને દીકરાઓને લઈ અને શાસ્ત્રી મહારાજ પાસે બોચાસણ જવા માટે નીકળે. ત્યારે ખબર પડે કે શાસ્ત્રી મહારાજ ટ્રેનમાં જવા માટે સ્ટેશન પર ગયા છે Vadodara ના. એટલે ત્યાં લઈને ગયા. શાસ્ત્રી મહારાજને વાત કરી કે આ બંને છોકરાઓનું થશે શું? ત્યારે શાસ્ત્રી મહારાજે કહેલું કે આ બંને દીકરાઓ દેશનું રાજ કરશે. કે એ આશીર્વાદના ફળ સ્વરૂપે સરદાર પટેલ આપણા માટે ભારતના વડાપ્રધાનની પદે ચૂંટાયેલા હતા. પણ સ્વામીજી કે એની ખાનદાની કેવી?
કે નહેરુએ કહ્યું ગાંધીજીને કે તમે ગુજરાતના અને સરદાર ગુજરાતના, યુપીનું કંઈક વર્ચસ્વ જોઈએ. ગાંધીજીની આજ્ઞાએ સરદારે પોતાનું પદ નહેરુને આપી દીધું, પોતે હોમ મિનિસ્ટર થયા. એ સમર્પણ ભાવના એ ક્યાંથી આવે? ત્યાં સંતોનો યોગ જોઈએ. એટલે સરદાર એવું વ્યક્તિત્વ હતું, વર્ષો સુધી દિલ્હી રહ્યા, પણ ક્યારેય પોતા માટે સરકારનો એક પૈસો વાપર્યો નથી. એમના દીકરા દિલ્હી ગયા હશે ત્યારે એને કહી દીધું કે જ્યાં સુધી હું દિલ્હી છું ત્યાં સુધી તારે મને અહીં મળવા નહીં આવવાનું, કે આ પૈસો મારો નથી, કે આ પૈસો સરકારનો છે, હું તારા માટે નહીં વાપરી શકું. કે આવું કોણ કહી શકે? એ ખાનદાની, એ સંસ્કૃતિ છે. એ સંસ્કૃતિના દેશમાં આપણે બેઠા છીએ. એ સંસ્કૃતિનું જતન જો આપણે કરવું હોય, સ્વામીજી તો કહેતા કે નરેન્દ્રભાઈ છે એ સરદારનું ખોટ પૂરી પાડે એવા છે, એના હાથમાં સુકાન છે, એટલે સરદાર જેવું વ્યક્તિત્વ કહેવાય. એટલે આપણે નસીબદાર છીએ કે આવું વ્યક્તિત્વ આપણા દેશનું સુકાન લઈને ત્યાં ફરે છે. તો આપણે આ સંસ્કૃતિનું જતન કરવું, સંસ્કારોનું જતન કરવું હોય, આપણી બેન દીકરીઓની સેફટી રાખવી હોય, તો આપણે બધાએ નરેન્દ્રભાઈને સાથ આપવો પડે. સ્વામીજીને ખૂબ પ્રીતિ હતી નરેન્દ્રભાઈ સાથે. ગુરુપ્રસાદ સ્વામીએ સ્વામીજીના આશીર્વાદ પુત્રની વાત કરી. નરેન્દ્રભાઈ પણ માનતા. સ્વામીજીએ ખૂબ ફેક્સો લખેલા અને દિલથી એ સ્વામીજીના પત્રોનું મનન ચિંતન કરતા.
એટલે એ નરેન્દ્રભાઈ એને આપણે આ 21 તારીખે, 7 તારીખે, 7 મે ને 7મી મે એ દિવસને આપણે ઉજવવો છે ઉત્સવ તરીકે. ભરૂચમાં અમારા કાર્યકર્તાઓ પ્લાનિંગ કર્યું છે બાઇક રેલી કાઢવાનું, જનજાગૃતિ કે દરેક વ્યક્તિ ઇલેક્શનમાં પોતાનો મત આપવા જાય એ જાગૃતિ માટે ભરૂચમાં બાઇક રેલી કાઢવાનો સંકલ્પ કર્યો છે. છોકરાઓ બધા પ્લાનિંગ ગામડે ગામડે ફરશે. આપણે પણ વડોદરાની ધરતી પર એવી જાગૃતિ લાવી છે. નરેન્દ્રભાઈને સ્વામીજીને ખૂબ ગમતા, એ આપણા પરિવારના મેમ્બર કહેવાય. એટલે આપણે આ ઉત્સવને ખરેખર ઉત્સવ માનીને ઉજવવો છે. વિશેષ કોઈ વાત નથી કરવી, પણ એક સંસ્કૃતિનું જતન થાય એને માટે આપણે જેને સંસ્કૃતિનો મહિમા છે, જેને ધર્મનું માટે ગૌરવ છે, એને આપણે આપણા મતથી સહકાર આપીએ. એ માટે આપણે આપણા પરિવારમાં, સમાજમાં, મિત્ર મંડળમાં આ વાત કરી અને બધાને જાગૃત કરીએ. એ માટે આપણને ગુરુહરિ ખૂબ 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 બળબુદ્ધિની શક્તિ આપે એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની.